Banaskantha ના અમદાવાદ હાઈવે પર ગઈકાલે રામદેવ હોટલમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં કેટલાક અસામાજિક તત્વો છે તે તલવાર લઈને રામદેવ હોટલમાં ભરત ચૌધરી નામના યુવાનો પર તૂટી પડ્યા હતા, જેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટનામાં ભરત ચૌધરી નામના યુવકને લોહી વહી જવાના કારણે, ગંભીર ઈજાઓ પહોંચવાના કારણે તેમનું મૃત્યુ નીપજ્યું છે અને આ ઘટના બાદ ચૌધરી સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ઘટના લઈ મોટી સંખ્યામાં Banaskantha ના સ્થાનિક હોસ્પિટલ ખાતે ભરત ચૌધરીના પરિવારજનો પહોંચ્યા હતા. ભરત ચૌધરીની સાથે તેમના એક મિત્ર પણ હતા, તેમને પણ ઈજાઓ પહોંચી છે અને તેઓ સારવાર હેઠળ છે. આ ઘટના બનતાની સાથે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી રોષે ભરાયા છે. તેમણે banaskantha police અને banaskantha જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. આમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે તાબડતોબ પગલાં લેવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. પહેલા તો શું વાત કહી રહ્યા છે Banaskantha ના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, તેમને સાંભળો.
ગાદલવાડાના ભરતભાઈ ચૌધરીની આજે હત્યા કરવામાં આવી. એમના સાથી નીતિશભાઈ ચૌધરી પણ અત્યારે મુશ્કેલ પરિસ્થિતિમાં છે. Banaskantha જિલ્લા પોલીસ વડાને, કલેક્ટર તંત્રને વિડીયોના માધ્યમથી અપીલ કરું છું, તાબડતોબ આ કેસમાં સચોટ તપાસ ટીમની રચના કરી જે પણ કસૂરવારોએ જે પણ કારણસર આ કૃત્યને અંજામ આપ્યો એ તમામે તમામને 24 કલાકમાં જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, નહીં તો અમે મજબૂર બનીશું ઉગ્ર આંદોલન કરવા માટે. ઉગ્ર આંદોલન નહીં કરવું પડે એવી મને અપેક્ષા છે. શું ગંભીરતા છે ગુનાની આપણે બધા જાણીએ છીએ. એક માણસે જીવ ગુમાવ્યો છે અને આનાથી વધારે ગંભીર પરિસ્થિતિ કોઈ ના હોઈ શકે. એટલે તાબડતોબ હું માગણી કરું છું કે આમાં 24 કલાકમાં જે ટીમ કામે લગાડવી પડે લગાડો, પણ એક એક આરોપી જેલના સળિયા પાછળ હોવો જોઈએ. આ મારા વિધાનસભાના ભાઈ છે એટલા માટે નહીં, કોઈ પણ ગુજરાતના નાગરિક સાથે આવી ઘટના ના બનવી જોઈએ. એટલે આની પાછળ જે પણ માણસો હતા એમનું ષડયંત્ર શું હતું, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, આ બધું જ બહાર લાવવામાં આવે એવી માગણી કરું છું. ભરતભાઈ ચૌધરી આપણી વચ્ચે નથી રહ્યા, એમના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને વિડીયોના માધ્યમથી જણાવું છું કે જે પણ મારા લાયક સેવા હોય, આ મુદ્દે કામ હોય, જે પણ લડવાનું હોય, જે પણ પ્રયત્ન કરવાનો, પ્લીઝ મારા ધ્યાન ઉપર લાવજો. હું અડધી રાતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ.
આપે સાંભળેલા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમના ઘટનાના સંદર્ભમાં પોલીસને ચીમકી આપી છે કે જો તાબડતોબ કાર્યવાહી કરવામાં નહીં આવે તો પછી એમને મજબૂર થઈને આંદોલન કરવું પડશે. આ ઘટનામાં મૃતકના પરિજનો છે તેઓનું હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. મૃતકના પરિવારજનોએ માંગ કરી છે કે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે. આને લઈને સ્થાનિક ધારાસભ્ય પણ હોસ્પિટલે પહોંચ્યા હતા અને મૃતકના પરિવારજનોને પોલીસ દ્વારા સમજાવવામાં આવી રહ્યા છે. આરોપીઓ સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.